ઉમરેઠ તાલુકાના અરડી ગામ મુકામે ગાંધીજયંતી નિમિત્તે સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું. જગપ્રકાશ કન્યા છાત્રાલય પણસોરા દ્વારા સંચાલિત અરડી ગામના ત્રણ ટ્યુશન ક્લાસના બાળકો દ્વારા બીજી ઓક્ટોબર ગાંધીજયંતી નિમિત્તે સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીની શરૂઆત ગામના મુખ્ય માર્ગથી કરવામાં આવી હતી અને સમગ્ર માર્ગમાં સફાઈ અને સ્વચ્છતા અંગે જનજાગૃતિ ફેલાવવા બાળકો ઉત્સાહભેર જોડાયા હતા. આ રેલી દરમિયાન ટ્યુશન ક્લાસના શિક્ષક શ્રી રણજીતસિંહે ગ્રામ પંચાયતમાં બાળકોને મહાત્મા ગાંધીજીના જીવન, તેમના મૂલ્યો અને સ્વચ્છતા વિશે મહત્વપૂર્ણ માહિતી આપી. તેમણે કહ્યું કે સ્વચ્છતા એ માત્ર શારીરિક નથી, પણ સામાજિક અને માનસિક સ્વચ્છતાનું પણ પ્રતીક છે. આ ઉદ્દેશ્યપૂર્ણ કાર્યક્રમમાં સંસ્થાની તમામ સિસ્ટર્સ, શિક્ષકો, સોશિયલ વર્કરો, છાત્રાલયની તમામ બાળાઓ તથા ત્રણેય ટ્યુશન ક્લાસના અંદાજે એકસો પચાસ જેટલા બાળકો ઉત્સાહભેર હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ ગામ લોકો માટે પ્રેરણારૂપ સાબિત થયો અને સ્વચ્છતા માટે નાનપણથી જ સમજદારી વિકસે તેવા સંદેશ સાથે સંપન્ન થયો. તેમાં જગપ્રકાશ સંસ્થામાં મેનેજર સિસ્ટર મારિયા તથા સિસ્ટર જુડી, સિસ્ટર શૈલા, સિસ્ટર મોનિકા તેમજ સોશિયલ સ્ટાફ જુલિયસભાઈ તેમજ સંગીતાબેન હાજર રહ્યા હતા. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ, ઉમરેઠ.
ગંદકી હટાઓ, ગંદકી હટાઓ, ગંદકી હટાઓ. સ્વચ્છ ગામ, સ્વચ્છ ગામ, સ્વચ્છ ગામ. ગંદકી હટાઓ, ગંદકી હટાઓ.